રાજકોટની શાન ગણાતું શહેરની મધ્યમાં આવેલું ઐતિહાસિક શાસ્ત્રી મેદાનને જોતા તો સરકાર દ્વારા સમયસર કચરો ઉપાડી લેવાની સુફિયાણી વાતો પાયા વિહોણી લાગી રહી છે. ત્યારે અમારા સંવાદદાતા દ્વારા શાસ્ત્રી મેદાનની મુલાકાત લેવામાં આવી ત્યારે શાસ્ત્રી મેદાન જાણે ડમ્પિંગ સ્ટેશન બન્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળ્યું. એટલું જ નહીં, એક સમયે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો આ શાસ્ત્રી મેદાનમાં યોજાતો હતો, ત્યાં હવે જ્યાં જ્યાં નજર કરો ત્યાં ત્યાં ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે. તો મેદાન અસામાજિક તત્વોનો અડ્ડો ન બને તે માટે દિવાલો પર મૂકેલી લોખંડની જાળી પણ ચોરી થઈ ગઈ છે.
રાજકોટની ધરોહર કહી શકાય એવો લોકમેળો જે ગ્રાઉન્ડમાં યોજાતો એ શાસ્ત્રી મેદાન ગ્રાઉન્ડ છે. વર્ષો જૂનું આ રાજાશાહી વખતનું ગ્રાઉન્ડ છે, તે હવે ક્યાંક ને ક્યાંક દયનીય સ્થિતિમાં આવ્યું છે અને ડમ્પિંગ સ્ટેશન બન્યું હોય તેવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. શહેરના મધ્યમાં આવેલું આ શાસ્ત્રી મેદાન છે, ત્યાં એક સમયે છે તે રાજકોટનો સુપ્રખ્યાત લોકમેળો છે. કલેક્ટર તંત્ર હસ્તકનું આ ગ્રાઉન્ડ છે, ત્યારે કલેક્ટર તંત્રની કહી શકાય કે બેદરકારી આ ગ્રાઉન્ડમાં સામે આવી રહી છે. જે દરવાજાઓ ગ્રાઉન્ડની અંદર મૂકવામાં આવ્યા હતા, આ દરવાજાઓની ચોરી થઈ જવાની ઘટના છે તે સામે આવી છે. સાથે સાથે જે દિવાલો ઉપર જે બેરીગેટ લોખંડની જાળી જે મારવામાં આવી હતી એ જાળીની પણ ક્યાંક ને ક્યાંક ચોરી થઈ ગઈ હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. સાથે સાથે શહેરની મધ્યમાં આવેલું અને શહેરની શાન ગણાતું આ શાસ્ત્રી મેદાન છે તે ડમ્પિંગ સ્ટેશન બન્યું હોય તેમ જ્યાં જોવો ત્યાં કચરાના ઢગ છે તે જોવા મળી રહ્યા છે. તો કહી શકાય કે બિલ્ડિંગ વેસ્ટ કહી શકાય, બિલ્ડિંગ મટીરિયલ જે નીકળતું હોય તે પણ અહીં કેટલાક લોકો છે તે નાખી જતા હોય તેવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. શહેરની મધ્યમાં આવેલું કલેક્ટર તંત્ર હસ્તકનું આ શાસ્ત્રી મેદાન છે કે જ્યાં એક સમયે છે તે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો છે તે યોજાતો હતો. અહીં ચકાચાંદ અને રોનક છે તે જોવા મળતી હતી, પરંતુ કલેક્ટર તંત્રની અવઢવ નીતિ કહી શકાય કે અવઢવ સ્થિતિને કારણે છે તે હવે આ મેદાન છે તે ડમ્પિંગ સ્ટેશન બન્યું છે. દરવાજાઓ મૂકવામાં આવ્યા હતા, પરંતુ આ દરવાજાઓની ચોરી થઈ ગઈ હોય તેવા દ્રશ્યો છે તે હાલ સામે આવ્યા છે. સાથે સાથે કોઈ દિવાલ ટપીને ગ્રાઉન્ડમાં ના આવે, અસામાજિક તત્વો ના આવે તે માટે જે દિવાલની ઉપર લોખંડની જાળીઓ મારવામાં આવી હતી, પરંતુ આ અસામાજિક તત્વો આ જાળીની ચોરી કરી ગયા હોય તેવા દ્રશ્યો પણ છે તે હાલ સામે આવ્યા છે. સાથે સાથે અહીં કહી શકાય કે ગંદકીના ગંજ છે તે જોવા મળી રહ્યા છે. કહી શકાય કે પાણી ભરાવાની સ્થિતિ પણ છે તે આ ગ્રાઉન્ડમાં સામે આવી ચૂકી છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે રાજકોટની શાન ગણાતું રાજાશાહી વખતનું આ કલેક્ટર હસ્તકનું જે શાસ્ત્રી મેદાન ગ્રાઉન્ડ છે તે હવે ક્યાંક ને ક્યાંક એક ડમ્પિંગ સ્ટેશન બન્યું હોય અને કલેક્ટર તંત્ર આ મુદ્દે કોઈ પણ કાર્યવાહી ના કરતું હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. છેલ્લા ઘણા સમયથી અહીંના દરવાજાઓ પણ છે તે ગાયબ થઈ ચૂક્યા છે, છતાં પણ પોલીસમાં કોઈ પણ ફરિયાદ કે નોંધ છે તે કલેક્ટર તંત્ર દ્વારા હજુ સુધી નથી કરવામાં આવી અને તેને કારણે છે તે આ શાસ્ત્રી મેદાન છે શહેરની મધ્યનું આવેલું તે આ શાસ્ત્રી મેદાન ડમ્પિંગ સ્ટેશન બન્યું હોય તેવી સ્થિતિ હાલ જોવા મળી રહી છે.